Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hero HF deluxe bike આવેલ છે. બાઇકમાં તમને લોન કરી આપશે. વન ઓનર બાઇક છે અને માત્ર ચૌદ હજાર ફરેલી બાઇક છે. બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. એચએફ ડિલક્સ બાઇકની વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને બાવીસનું મોડલ છે. વન ઓનર બાઇક છે અને બાઇક માત્ર ચૌદ હજાર કિલોમીટર જેન્યુઅલ ફરેલું છે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે મેગવ્હીલ સાથે અને બાઇકમાં કાટસડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. સેલ્ફ સ્ટાર્ટ, બેટરી સારી, પેપર બધા કમ્પ્લીટ અને વન ઓનર બાઇક. તો બાઇકની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન. બાઇકમાં લોન કરી આપશે તમને અને લોન ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લા પૂરતી જ છે તેવું માલિકનું કહેવું છે. આ બંને જિલ્લામાં તમને લોન કરી આપશે. તો બાઇક માલિકની વાત કરીએ આપણે તો અકીલ બાપુ નામ છે માલિકનું અને અકીલ બાપુએ આ બાઇકની કિંમત પિસ્તાલીસ હજાર અને પાંચસો રૂપિયા માત્ર રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો અકીલ બાપુનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે સેતાલીસ ત્રીસ ચાર સાઉતેર. અકીલ બાપુનો મોબાઈલ નંબર છે. પિસ્તાલીસ હજાર રૂપિયા પાંચસો બાઇકની કિંમત રાખેલી છે. આ બાઇક તમને જોવા મળશે. જિલ્લો ભાવનગર, ગામ મહુવા. તો નામ અકીલ બાપુ. અકીલ બાપુનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ અકીલ બાપુનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે અકીલ બાપુનો કોન્ટેક કરી અને વધુની ડિટેલ તમે ત્યાંથી મેળવી શકો છો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે નંબર આપેલો છે. જય વછરાજ.